ધ્યાન, યોગ, પ્રાણાયામ, કસરત કે જીમમાં જવું, આ બધું તમને લોકોને ક્યાંક ને ક્યાંક ફાયદો પહોંચાડનારું છે. એમાં આજે કસરતની વાત કરું કે અમુક એવી કસરતો છે કે જે તમારું વજન સડસડાટ ઘટાડી શકે છે અને તમારી ચરબી છે તે બરફની જેમ ઓછી થવા લાગે, જેમ બરફ પીગળે ને એમ તમારી ચરબી ઓછી થવા લાગે છે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, મોટા ભાગના લોકો એવું કહેતા હોય છે કે અમારે વજન ઘટાડવું છે, પરંતુ બહુ અમે ચરી નહીં પાળી શકીએ, અમે ડાયટ પ્લાન બહુ પાળી નહીં શકીએ, અમે વધારે પ્રમાણમાં મહેનત નહીં કરી શકીએ, આવું મોટા ભાગના લોકો કહેતા હોય છે. તો એના માટે આજે એક સરસ મજાની કસરતની વાત કરવી છે કે માત્ર એ એટલું કરશે ને તોય પણ એનું વજન ધીરે ધીરે ઓછું થવા લાગે છે અને એને થોડુંક ખાવા પીવાનું ધ્યાન પણ રાખવાનું છે કે એને કારણે એનું વજન સડસડાટ ઘટી જાય. તો વિડીયોમાં આજે તમામ માહિતી આપણે જોવાની છે. હવે કસરતનું નામ છે ચાલવા જવાનું. હવે તમને લોકોને નવાઈ લાગશે કે ચાલવું અને કસરત આ બેનું મિલન કઈ રીતે થાય? તો મિત્રો, ચાલવા જવું એ એક પ્રકારની કસરત જ છે. તમે સવાર સાંજ હંમેશા ચાલતા હશો તો તમારું વજન ક્યારેય વધતું નથી અને તમે લોકો ચાલવા જવાનું શરૂ કરી દેશો તો તમારું વજન છે તે ધીરે ધીરે ઓછું થવા લાગે છે. કારણ કે ચાલવાથી તો અનેક ફાયદાઓ થાય છે, આપણે એના વિશે અનેક પ્રકારના વિડીયો બનાવેલા છે. પરંતુ ચાલવાથી એક આ વાત વજનની જ્યારે આવે, જ્યારે આપણે વજન વિશે વિડીયો બનાવતા હોઈએ ત્યારે મારે તમને લોકોને ખાસ કહેવું પડે કે ચાલવાથી વધારાની ચરબી છે તે ઓછી થવા લાગે છે. ચાલવાથી તમારું વજન સપ્રમાણ રહે છે, એટલે કે જાડા લોકો છે તે પતલા થાય છે અને પતલા જે છે તે સમ થાય છે. એટલે ચાલવાથી આ સૌથી મોટો એક ફાયદો થાય છે. બીજું કે જે લોકોને વજન ઘટાડવું છે એને સવારે નૈણા કોઠે ઉઠીને સેજ અમથું લાઇટ સતપ પાણી અને તમારે એમાં 2 ચમચી મધ નાખવાનું છે, મિક્સ કરી દેવાનું છે. ખાસ એક વાતનું ધ્યાન રાખવાનું કે મધ ઓરિજિનલ હોવું જોઈએ. અને સવારે ઉઠીને આ પાણી નૈણા કોઠે પી જશો તો પણ તમારું વજન છે તે ધીરે ધીરે ઓછું થવા લાગે છે. વધારાની ચરબીના થર છે જે જામેલા હશે ધીરે ધીરે ઓછા થવા લાગે છે. બીજું કે સવારે નાસ્તામાં આપણે વજન ઘટાડવું હોય તો શું ખાવું જોઈએ? તો સવારે નાસ્તામાં તમારે બાફેલા મગ, ફણગાવેલા મગ કે કોઈ પણ રીતે તમારે મગનું સેવન, મગનું સૂપ પણ પી શકો છો, મગનું સેવન કરવાનું છે. કારણ કે આ મગ છે એવું ભોજન છે કે જે તમારું વજન છે ઘટાડવામાં તમારી મદદ કરે છે અને એવું સરસ મજાનું કઠોળ છે કે તમને નબળાઈ પણ આવવા દેતું નથી. તો સવારે નાસ્તામાં તમારે મગનું સેવન કરવાનું છે.
ત્યારબાદ તમે લોકો જ્યારે બપોરનું ભોજન કરો છો ત્યારે તમે કાચું સલાડ ખાઈ શકો, લીલા શાકભાજીના સલાડ ખાઈ શકો, એટલે તમને થાક ન લાગે, નબળાઈ ન આવે. બીજું કે તમે બે રોટલી જમતા હોય તો એક રોટલી કરી નાખો, ત્રણ રોટલી જમતા હોય તો બે કરી નાખો, ધીરે ધીરે એક રોટલી કરી નાખો. અને શાક લીલોતરી શાકભાજી ખાઓ અને ખાસ કરીને મગભાત ખાઓ અને મગનું શાક બને એટલું વધારે ખાઓ, કારણ કે મગ છે તે તમારું વજન ઘટાડવામાં તમારી મદદ કરે છે. લીલા શાકભાજીઓ પણ તમારું વજન ઘટાડવામાં મદદ કરે છે. મગ સિવાયના અન્ય કઠોળ, બટેટા કે કંદમૂળ જો તમારે વજન ઘટાડવો હોય તો થોડોક સમય પૂરતા ખાવાના નથી. એટલે બપોરે તમારે આ પ્રકારનું ભોજન કરવાનું છે. ત્યારબાદ સાંજ પડે, સાંજે તમે લોકો ખાખરાનું સેવન પણ કરી શકો છો. મગના ખાખરા છે, ઘઉંનો પણ ખાખરો છે, ઘરે બનાવેલા ખાખરાનું સેવન કરી શકો છો. અમુક લોકોને જો ચા પીવી હોય તો સૂંઠવાળી ચાનું પણ તમે લોકો સેવન કરી શકો છો, ચા અને ખાખરા ખાઈ શકો છો. અને આવું નથી ખાવું તો તમે ખીચડીનું સેવન કરી શકો છો. સરસ મજાનું દેશી ભોજન, દેશી ખાણું, ખીચડીનું સેવન કરી શકો છો. એટલે તમારું વજન છે તે ધીરે ધીરે ઘટવા લાગે છે. વચમાં તમને ક્યાંય ભૂખ લાગે અને તમારે કંઈક ભોજન કરવું હોય તો તમે ફ્રૂટ ડીશનું સેવન કરી શકો છો. પરંતુ ફ્રૂટમાં ડ્રેગન ફ્રૂટ, કેળા, ચીકુ કે હમણાં સરસ મજાની કેરી આવશે, આ ચાર ફળોનું સેવન નથી કરવાનું, કારણ કે આ ચાર ફળો છે તે તમારું વજન વધારી શકે છે. અન્યથા તમે ફ્રૂટ ડીશનું સેવન કરી શકો છો, એટલે તમારા વિટામિન્સ પણ નહીં ઘટે, પોષક તત્વો પણ નહીં ઘટે, થાક પણ નહીં લાવે, નબળાઈ પણ નહીં લાગે અને તમારું વજન છે તે ધીરે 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 ઓછું થવા લાગે છે. વચમાં ક્યાંય મેળ પડે અને તમને સમય રહે તો એક ગ્લાસ નવ શેકું ગરમ પાણી અને એમાં 2થી 3 ચપટી સૂંઠ નાખીને તમે એ પાણી પણ તમારે પી જવાનું, એનાથી પણ તમારું વજન છે તે સડસડાટ ઘટી જાય છે. અમારા સંપર્કમાં અનેક લોકો હોય અને અનેક પ્રકારના એ વજન ઘટાડવાના કોર્સોની વિગત અમને લોકોને પૂછતા હોય છે, પરંતુ આજે મેં સ્પેશિયલ વિડીયો જ બનાવ્યો છે. આ વિડીયો બનાવવાનો અર્થ એકમાત્ર એવું છે કે એક બેને આ પ્રકારે થોડોક ધ્યાન રાખ્યું, ચરી પાળી, એનો 27થી 28 કિલો વજન એનો ઘટી ગયો છે. કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી આવી અને એને કોઈ પણ પ્રકારની દવાઓનો સહારો નથી લેવો પડ્યો. એટલા માટે ઘરગથ્થુ પદ્ધતિ, આપણી પ્રાચીન પદ્ધતિ, ઋષિ મુનિએ આપેલી આ બધી ચરીઓ આપણે પાળીએ તો આપણે 100% નિરોગી જીવન જીવી શકીએ અને આપણું વજન પણ ધીરે ધીરે ઓછું થઈ શકે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.